શું મિત્રો, તમે જાણો છો કે ભીષ્મપિતામહના મૃત્યુ માટે કોણે અને શા માટે ઘોર તપસ્યા કરી હતી? તો ચાલો સાંભળીએ તેની વિશે આજની વિડીયોમાં. વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશોજી અને વિડિયો અંત સુધી જોશોજી. વાત શરૂ થાય છે મહાભારતના યુદ્ધ પહેલાથી. આમ તો મહાભારતના મુખ્ય પાત્ર તરીકે ભગવાન શ્રી કૃષ્ણ હતા. બીજું નામ છે તે દાદા શ્રી ભીષ્મપિતામહનું. તેમને તો તેમના પિતાશ્રી શાંતનુએ ઈચ્છા મૃત્યુનું વરદાન આપ્યું હતું. કદાચ જો અમૃતનું વરદાન આપ્યું હોત તો ભગવાન શ્રી કૃષ્ણ માટે પણ મહાભારતના ધર્મ યુદ્ધને જીતવા માટે આ ગંભીર સમસ્યામાંથી બહાર આવવા કંઈક વધુ પ્રાયોજન કરવા પડ્યા હોત, કારણ કે શ્રી ભીષ્મપિતામહ અધર્મના પક્ષે લડી રહ્યા હતા, પણ શ્રી કૃષ્ણ તો સર્વેસર્વા હતા. તેથી જ કદાચ આવા અમૃતનું વરદાન નહીં અપાયું હોય. પણ એક વાત તો નિશ્ચિત હતી કે યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણ સિવાય તેમને ટક્કર આપવા જેવું બીજું કોઈ ન હતું. પણ ભગવાને તો હાથમાં શસ્ત્ર નહીં લેવાની પ્રતિજ્ઞા કરી હોય છે, તેથી હવે જો શ્રી ભીષ્મપિતામહનું મૃત્યુ થાય તો જ યુદ્ધ જીતી શકાય તેમ હતું. તો હવે કરવું શું? પણ ભાઈ, આ તો નટખટ કૃષ્ણ કનૈયા હતા. તેમણે તો આનો ઉપાય એક પ્રસંગ ઊભો કરીને કોઈકને બીજો જન્મ અપાવીને સાર્થક કર્યો હતો. તે યુગની મર્યાદા પ્રમાણે બહાદુર વીરો કોઈ દિવસ સ્ત્રીઓ પર શસ્ત્ર ઉપાડતા નહોતા. મહાભારતના ઇતિહાસ પ્રમાણે ભીષ્મપિતામહ રાજકુમારીઓ અંબા, અંબિકા અને અંબાલિકા નામની ત્રણ બહેનોનું વિચિત્રવિર્ય સાથે લગ્ન કરાવવા માટે અપહરણ કરે છે, પરંતુ અંબાને શાલ્વ રાજા સાથે પરણવાની ઈચ્છા હોય છે. ભીષ્મપિતામહ શાલ્વ રાજાને હરાવી ત્રણેય બહેનોને હસ્તિનાપુર વિચિત્રવિર્ય સાથે પરણાવવા હસ્તિનાપુર લઈ આવે છે. પરંતુ તેમાંની એક બેન અંબા, જે શાલ્વ રાજાને પરણવા ઈચ્છતી હોય છે, તેને ખુશીથી ભીષ્મપિતામહ શાલ્વ રાજા પાસે જવાની મંજૂરી આપે છે. પરંતુ શાલ્વ રાજા અંબા સાથે લગ્ન કરતા નથી, તેથી અંબા પરત હસ્તિનાપુર આવે છે. પણ વિચિત્રવીર્યે પોતે અંબા સાથે લગ્ન કરવાની ના પાડી. ત્યારે રાજકુમારી અંબા ભીષ્મપિતામહને કહે છે, તો તમે વિચિત્રવીર્યને કહો મારી સાથે લગ્ન કરે. ત્યારે વિચિત્રવીર્ય અંબાનો અસ્વીકાર કરી કહે છે, જે સ્ત્રી પહેલેથી બીજા પુરુષને મનથી વરી ચૂકી હોય તેની સાથે હું લગ્ન નહીં કરું. ત્યારે અંબા ભીષ્મપિતામહને કહે છે, આજે જે મારી પરિસ્થિતિ છે તે તમારા કારણે છે, તો હવે તમો મારી સાથે લગ્ન કરો. ભીષ્મપિતામહ ના કહે છે, કારણ કે ભીષ્મપિતામહે પોતાના પિતાને આજીવન બ્રહ્મચારી રહેવાનું વચન આપ્યું હતું. ત્યારે રાજકુમારી અંબા ગુસ્સે થઈ હસ્તિનાપુરની ભરી સભામાં ભીષ્મપિતામહના મૃત્યુનું કારણ પોતે થશે. અને રાજકુમારી અંબાનો ત્યાંથી નીકળ્યા પછીનો ઇતિહાસ ખૂબ જ લાંબો છે, પણ શ્રોતા મિત્રો, તમોને ટૂંકાણમાં કહું છું. ભગવાન પરશુરામ સહિત ઘણા બધા વિદ્વાન ઋષિઓને મળી છેલ્લા નિષ્કર્ષ રૂપે અંબા યમુના નદી કિનારે ભગવાન મહાદેવની ઘોર તપસ્યા આદરે છે. વિદ્વાન ઋષિ શૈખવત્યના માર્ગદર્શન પ્રમાણે 12 12 વર્ષની ફક્ત હવાને પાણી પર તપસ્યા કરી ભગવાન મહાદેવને પ્રસન્ન કરે છે.
bhishmapitamah સાથે બદલાની ઈચ્છાનું જાણ ભોલેનાથને હતી જ અંબાને મનોવાંછિત વરદાન આપે છે. રાજકુમારી અંબા મૃત્યુ પામે છે, બીજો જન્મ લે છે રાજા દ્રુપદને ત્યાં અર્ધનારીના રૂપમાં, જે દ્રૌપદીની બહેન હોય છે. મહાભારતના યુદ્ધમાં જ્યારે પાંડવો ભીષ્મપિતામહને હરાવી શકતા નથી, જો કે ભગવાન શ્રી કૃષ્ણને તો બધી જ પરિસ્થિતિનો અને પરિણામનો ખ્યાલ પહેલેથી જ હોય છે. પાંડવો ચિંતિત પરિસ્થિતિમાં મુકાઈ જાય છે. ભીષ્મપિતામહ જીવતા હશે ત્યાં સુધી યુદ્ધ જીતવું મુશ્કેલ હતું. શ્રી કૃષ્ણ પાસે પોતાની મુશ્કેલીની ચર્ચા કરે છે. શ્રી કૃષ્ણ તો શ્રી કૃષ્ણ હતા, કોઈપણ દોષ અથવા કાર્યસિદ્ધિ પોતાની માથે નહોતા લેતા. ભગવાન યુધિષ્ઠિરને કહે છે, હું કાંઈ ના કહી શકું, મને ખબર નથી કે દાદા ભીષ્મપિતામહનું મૃત્યુ કઈ રીતે શક્ય છે. તમે પાંડવો સાથે મળીને તેમની પાસે જઈ તેમના આશીર્વાદ લઈને તેમને જ પૂછો કે આ સમસ્યાને કઈ રીતે દૂર કરી શકાય છે, તો જરૂર ભીષ્મપિતામહ તમને તેનો માર્ગ બતાવશે. યુદ્ધના 16મા દિવસના અંતે પાંચે પાંડવો ભીષ્મપિતામહની શિબિરમાં જાય છે. વંદન કરી બધા જ પાંડવો નમન કરે ત્યારે દાદા ભીષ્મપિતામહ આયુષ્યમાન ભવો, વિજયી ભવોના આશીર્વાદ આપે છે. રાજી ખુશીથી આસન ગ્રહણ કરવાનું કહે છે. ભીષ્મપિતામહ તરત સમજી જાય છે કે આજે પાંડવો જરૂર મને યુદ્ધમાં રોકવાનો માર્ગ પૂછવા આવ્યા છે. ભીષ્મપિતામહ જાણતા હોય છે કે પોતે અધર્મનો સાથ આપી રહ્યા છે. પાંડવો ધર્મ યુદ્ધ કરતા હોય છે, વળી પાછું જાણતા હોય છે શ્રી કૃષ્ણ ભગવાન નારાયણનો અવતાર છે, જેઓ પાંડવોના પક્ષે રહી ધર્મના વિજયના પક્ષમાં રણભૂમિમાં ઉતર્યા હતા. આવવાનું કારણ પૂછે છે ત્યારે યુધિષ્ઠિર કહે છે, જ્યાં સુધી તમે રણભૂમિમાં હશો ત્યાં સુધી ધર્મ યુદ્ધ જીતવું મુશ્કેલ છે. તો આનો ઉપાય શું છે? અહીં ભીષ્મપિતામહને દ્રૌપદીની બહેન શિખંડીના પૂર્વજન્મ વિશે પણ જાણકારી હોય છે. ગત જન્મમાં અંબાની તપસ્યાથી ભગવાન પરશુરામ તથા વિદ્વાન ઋષિ શૈખવત્યના માર્ગદર્શન હેઠળ ભગવાન ભોળાનાથ થકી મળેલા વરદાનથી પણ પરિચિત હોય છે. ત્યારે હસીને પોતાના જ મૃત્યુનું રહસ્ય ખોલતા કહે છે કે આપણે યોદ્ધાઓ કોઈ દિવસ નારી સામે શસ્ત્રનો ઘા કરતા નથી. જો કોઈ નારી યુદ્ધમાં મારી સામે આવે તો જ હું તેની સામે શસ્ત્રનો ઘા નહીં કરું. આટલો સંદેશો આપી બધા પાંડવોને હસતા મુખે ભીષ્મપિતામહ આખરી વિદાય આપી. હવે પાંડવોમાં પ્રશ્ન એ થયો કે નારીને યુદ્ધ મેદાનમાં ઉતારે તો કહેવાશે કે એક નારીની આડમાં યુદ્ધ જીત્યું. દ્રૌપદી તૈયાર થાય છે, પણ તેને રોકવામાં આવે છે. ત્યારે શ્રી કૃષ્ણ શિખંડીનો ઉલ્લેખ કરે છે, કારણ કે શિખંડી અર્ધનારી હોય છે અને શિખંડી પણ આ દિવસની પ્રતીક્ષા કરતી હતી. નક્કી થાય છે આવતીકાલના યુદ્ધમાં શિખંડીને અર્જુનની આગળ ઊભી રાખીને યુદ્ધ કરવું. તેથી ભીષ્મપિતામહ અર્જુન તરફ બાણ નહીં ચલાવે અને અર્જુન ભીષ્મપિતામહ પર બાણો ચલાવી ઘાયલ કરશે. 17મા દિવસે શંખનાદ થાય છે. કૌરવ પાંડવોની સેના યુદ્ધ ભૂમિમાં ગોઠવાઈ જાય છે.
ભીષ્મપિતામહ જુએ છે કે અર્જુનની આગળ શિખંડીને ઊભી રાખીને ભગવાન શ્રી કૃષ્ણ આછું સ્મિત આપે છે. ભીષ્મપિતામહ પણ શ્રી કૃષ્ણને હાથ જોડી વંદન કરે છે. અર્જુન હાથ જોડીને દાદા ભીષ્મપિતામહને નમન કરે છે. ભીષ્મપિતામહ અર્જુનને વિજયી ભવોના આશીર્વાદ સાથે યુદ્ધ પ્રારંભ થાય છે. ભીષ્મપિતામહ પોતાના ધનુષ બાણની દિશા બદલી નાખે છે. અર્જુનને દાદા ભીષ્મપિતામહ પર બાણો ચલાવતા ગ્લાની થાય છે. અર્જુન શસ્ત્રો રથ પર મૂકી દે છે ત્યારે શ્રી કૃષ્ણના મુખેથી પહેલા ગીતા રહસ્ય અને પછી ભગવાન નારાયણના વિરાટ સ્વરૂપના અર્જુન સહિત પુણ્યશાળી જીવો દર્શન કરે છે. પછી અર્જુનના બાણથી ભીષ્મપિતામહ બાણની મૃતશૈયા પર લથડી પડે છે અને તે દિવસ પછી આવતી પૂનમે સ્વેચ્છાપૂર્વક મૃત્યુનું આહ્વાન કરી સંસારિક દેહનો ત્યાગ કરે છે અને આ રીતે રાજકુમારી અંબાનો પ્રતિશોધ પૂરો થાય છે. શ્રોતા મિત્રો, વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો જી. ધન્યવાદ મિત્રો. વંદે માતરમ. જય હિન્દ. જય શ્રી કૃષ્ણ.